Hello friend, Saturday food ફંડામાં તમારું સ્વાગત છે. મને ખબર છે ઘણો બધો ગેપ થઈ ગયો છે, એના પછી હું ફરીથી આવી છું. પણ હવે છે ને જો મસ્ત ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, સવારના ભાગમાં સારી સારી ઠંડી લાગે છે અને ઠંડી લાગે ને એટલે સૌથી પહેલાં ઈચ્છા થાય ચાનો કપ. તો બસ આપણે એ જ આજે ટ્રાય કરવા આવી ગયા છે ટી પોસ્ટમાં. ચલો મારી સાથે.
અમે તો અહીંયા હાંડવો ટ્રાય કર્યો, ચા પીધી, ખૂબ જ મજા આવી. સાથે જ અમે અહીંયા એક વસ્તુ ટ્રાય કરી હતી જે હતી વેનીલા કોફી, એ પણ ખૂબ જ સરસ હતી. એટલે તમે પણ જો અહીંયા આવો છો તો આ કોફી પણ ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે, બેસવાની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે, ઇન્ટિરિયર એટલું મસ્ત છે, અંદરનું વાતાવરણ પણ મજા આવે એવું છે. અને ખાસ જો વાત કરીએ તો હાઇજીન જે ખૂબ જ મેટર કરે છે, એ પણ પ્રોપર હાઇજીન પર પણ અહીંયા ધ્યાન આપવામાં આવે છે. તો ચોક્કસથી અહીંયા મુલાકાત લેજો, નવી નવી ડીશ ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમને અહીંયા કેવું લાગ્યું. અને સાથે જ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.